SABARKANTHAથી સમાચાર મળ્યા છે કે હિંમતનગર સ્થિત જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલની બેદરકારીનો ગંભીર મામલો સામે આવ્યો છે. સાડા પાંચ વર્ષીય હર્ષરાજસિંહ ઝાલાની સામાન્ય સર્જરી બાદ તબિયત બગડતા હાલ તે છેલ્લા વીસ દિવસથી બેભાન અવસ્થામાં છે. પરિવારજનોના આક્ષેપ મુજબ સર્જરી પહેલા બાળક સંપૂર્ણ સ્વસ્થ હતું, પરંતુ સર્જરી બાદથી તબિયત લથડતા તેને ahmedabadની ખાનગી હોસ્પિટલમાં ખસેડવા પડ્યું હતું. ત્યારે પરિવારજનો દ્વારા આરોગ્ય વિભાગ અને પોલીસ તંત્રને લેખિતમાં રજૂઆત કરી તબીબો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
મારા બાબાને ડૉક્ટરને હું પચીસ તારીખે બતાવવા આવ્યો તો પચીસ નવ બે હજાર પચીસના દિવસે ડૉક્ટરે કીધું કે આ સામાન્ય ઇન્ફેક્શન જેવું છે અને કે તમારા અત્યારે હાલ દવા લ્યો અને થોડા દિવસ પછી તમે આવજો, પણ આપણે સર્જરી કરવી પડશે અને સર્જરી માઇનોલ જ છે એમ, કોઈ વધારે પેલું એ નહીં. એમાં મને એને કીધું એક હું દસ દિવસ પછી આવ્યો, મારા બાબાને હું અહીંયા એડમિટ કર્યો, બે દિવસ એડમિટ રહ્યા અને એને પછી ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા પછી મારો બાબો હજુ સુધી ભાનમાં નથી આવ્યો. આ બધી શું કે ડૉક્ટરોની ભૂલના કારણે થયું છે. કેમ કે મારા બાબાને બહુ તકલીફ અત્યારે હાલ ગંભીર છે. મારો બાબો હજુ ભાનમાં નહીં આવ્યો. અમે વૈકન બધા ડૉક્ટરોને કીધું કે તમે ભાઈ નહીં અગાડી, તો કોઈ જવાબ આપતા નહોતા. પછી હું અહીંથી ahmedabad લઈ ગયો, રિફર કર્યો મારા બાબાને, એ મારા રિક્ષ ઉપર મારા બાબાને અહીંથી ahmedabad જઈને વેન્ટિલેટર ઉપર જ રાખ્યો છે. હજુ સુધી એનું કોઈ પેલું એ બોલવાનું કોઈ હોશ નથી. અને મારા બાબાને હું તમને મને સિવિલથી કોઈ જવાબ મળ્યો નહીં વ્યવસ્થિત રીતે. એક સિવિલમાં બાબતેથી આ બધા જે ડૉક્ટરો હતા, સર્જરીવાળા, એનેસ્થેસિયાવાળા, આ બધા ડૉક્ટરો ઉપર કાર્યવાહીથી મને સારો જવાબ અપાવડાવો તમે લોકો, અને મારા બાબાનું જે છે એ પણ એનું નિરાકરણ આ લોકો કરી આપો. અને હું
શેના માટે લાવ્યા હતા બાબા? કઈ સર્જરી હતી?
એક એને સર્જરીને થોડી સામાન્ય કે પેશાબના જગ્યાએ ચોબડી વધતી હતી. ડૉક્ટરે એમ કીધું હતું કે આ પાંચ કે દસ મિનિટનું ઓપરેશન છે એમ સર્જરી છે. એના પછી બાબાને અંદર લઈ જઈને શું કર્યું, શું ના કર્યું, કઈ ભૂલ થઈ એ આપણને તો ખબર પડતી નથી.
સર્જરી પહેલાં કેવી પરિસ્થિતિ હતી અને અત્યારે?
સર્જરી પહેલાં એકદમ નોર્મલ જ હતો, એનું કોઈ તબિયત ખરાબ કે પેલી કશું જ નહીં. એને હું લઈ લઈને આવ્યો, હસતો રમતો ને કૂદતો જ હતો. અને એને વચ્ચે ઓપરેશનમાં આ લોકોએ કીધું આપણે બે દિવસ રહ્યા, એ લોકોએ રિપોર્ટ.